જય અંબા, જય ખંભલાઈ માં. હવે બોધ કથા સાથે થોડુંક શરૂઆત કરીએ. દેવર્ષિ નારદ અને તુંબરુ એક એમનો શિષ્ય હતો. દેવર્ષિ નારદ અને તુંબરુ. તમે વેદને વેદને લગતી કથાઓ અને બોધ કથાઓ વાંચો ને પુરાણો, એમાં તો બધી બોધ કથાઓ આપેલી હોય છે, બહુ સરસ હોય, પણ આપણે એમાં ઇન્ટરેસ્ટ હોવો જોઈએ. તો દેવર્ષિ નારદ અને તુંબરુ એમનો એક શિષ્ય હતો. એકવાર ફરવા નીકળ્યા હશે અને ફરતા ફરતા જતા હશે, થાકી ગયા, એટલે એક પીપળાનું ઝાડ હતું, એની નીચે પીપળા પીપળા વિષ્ણુ ભગવાનનો વાસ છે એમ કહેવાય છે. અને ઓક્સિજન જનરેટ કરવામાં સૌથી મોટું વૃક્ષ છે એને બિલીપત્ર, એટલે હંમેશા પીપળા અને બિલીપત્રને એટલે માન આપવામાં આવે છે વડને, કે લોકો ઓક્સિજન મેક્સિમમ જનરેટ કરતા હોય છે. તો આપણે શક્ય એટલા ઝાઝા પીપળા, વડ કે પછી આપણે બિલીપત્ર વાવવા જોઈએ અને એની માવજત કરવી જોઈએ. તો બંને બેઠા, દેવર્ષિ નારદ અને તુમરુ, એક ઝાડ નીચે ધોમધકતો તાપ, આવો ઉનાળો હતો ભયંકર કાળઝાળ, અને ત્યાંથી કેટલા બધા બકરીનું આખું ટોળું નીકળ્યું અને એની હારે એનો ગોવાળ અને બકરીને બકરાને બધાને લઈને જાતો હતો. એમાં એક નરભેરામ શેઠ, નરભેરામ કરીને એની દુકાન, અને અહીંયા ઘણી બધી વસ્તુ બહાર પડેલી. તો એ બકરામાંથી બધા બકરા તો આગળ ચાલવા માંડ્યા, પણ એક બકરો વિખૂટો પડી ગયો અને એ જઈને ઓલા શેઠ જે નરભેરામ હતા એ શેઠની દુકાને જઈને બહાર મઠનો કોથળો પડેલો, એ કોથળામાંથી કેટલા બધા મઠ ખાવા માંડ્યો. એટલે મઠ તો ખાઈ લીધા ને બધાય મઠ ખાવા માંડ્યા. ત્યાં દુકાનમાંથી એક યુવાન જે માલિક હતા ભાઈ, એ બહાર નીકળ્યા અને એને ખૂબ માર્યો ઓલા બકરાને. એટલો બધો મારીને બધા જ મઠને એને બહાર કઢાવી નાખ્યા મોઢામાંથી અને બહાર નીકળી ગયા. પછી એટલે ત્યાંથી એક ખરેખર તો એક બધો એક કસાઈ હતો કે જ્યાં બધા બકરાને લઈને નીકળ્યો હતો, ગોવાળ તો નહોતો પણ એક બકરાનો કસાઈ હતો કે બધો લઈ જતો હતો સ્લોટર હાઉસમાં, કસાઈવાડામાં. એટલે ઓલા છોકરાએ કીધું કે ભાઈ આ બધાને તું લઈ જા, આ બકરાને તો ખાસ લઈ જાજે અને એનું તું લઈ જા અત્યારે, અને ખાસ તું લઈ જા ને તો હું તને મને નહીં ગમે પણ તું આને લઈ જઈ અને મુંડી ડોકું કાપીને મને પાછું આપી જજે, કેમ કે મારા મઠ ખાધા. એટલે ઓલો કસાઈ વિચિત્ર આશ્ચર્યમાં પડી ગયો. અને આ દરમિયાન દેવર્ષિ નારદના મોઢા ઉપર એકદમ ગ્લાની અને દુઃખ હતું. પણ જેવી આ દીકરાએ વાત કરી એટલે નારદ મુનિ ખડખડાટ હસવા માંડ્યા, આંખ વીચી ગયા, અંતર્ધ્યાન થઈ ગયા અને પછી ખડખડાટ હસવા માંડ્યા. ઓલો કસાઈ તો બકરાને લઈને વયો ગયો. પછી ઓલા તુંબરુ શિષ્યએ પૂછ્યું ગુરુદેવને, બ્રહ્મર્ષિ નારદને, નારદજી આપ જાણો છો કે બ્રહ્માના સંતાન છે, એને પૂછ્યું દક્ષ પ્રજાપતિ અને નારદજી એ આપણા બ્રહ્માજીના સંતાન છે, એટલે આપણા તો પિતૃ અને પૂર્વજ કહેવાય અને ચિરંજીવી છે. તો તુમરુએ નારદજીને પૂછ્યું કે કેમ તમે હસ્યા, પહેલાં તો તમે ગ્લાનીમાં હતા જ્યારે એને મારવા મારતા હતા ત્યારે? તો કે આ જે બકરો હતો ને એ જ શેઠ નરભેરામ શેઠ હતા, જે ગયા ભવમાં હતા, આ ભવમાં એ બકરો બન્યા છે અને બધાય બકરા અહીંથી વયા ગયા, એક જ બકરો ગયો કારણ કે એની પોતાની દુકાન હતી આ. એટલે એને થયું કે મારી દુકાન છે તો મારો તો અધિકાર છે, એટલે એ મઠ ખાવા ગયા. પણ એના દીકરાએ એને એટલા માહિરા, પોતાની જ દુકાન હતી ગયા ભવમાં, છતાં પણ એના દીકરા એને માર્યા, બધા મઠ વોકાવી દીધા. એટલું તો પૂરું નહીં, પણ આ કસાઈને કીધું કે આ બકરાનું ડોકું કાપી મુંડી અને મને પાછી આપજે. મોરલ ઓફ the story, પૂત સપૂત તો ધન સંચય ક્યું, પૂત સપૂત તો ધન સંચય ક્યું, પૂત કપૂત તો ભી ધન સંચય ક્યું, પૂત સપૂત તો ધન સંચય ક્યું, પૂત કપૂત તો ભી ધન સંચય ક્યું. કદાચ આપણે વાંચવામાં આપણને આવે છે કે માઇકલ જેક્સન પોતાની નેવું ટકા સંપત્તિ દાનમાં આપી દીધી. એને બાળકો હતા પણ એને નેવું ટકા સંપત્તિ દાનમાં આપી દીધી કે ભાઈ મારા બાળકોમાં કૌવત હશે, તાકાત હશે તો પોતાની મેળે કમાઈ લેશે. એટલે નારદજીએ તુમરુને કીધું કે આ ગયા ભવના એના જે કર્મ હશે, એણે દાન પુણ્ય ના કર્યું એટલે આવું સંતાન પાક્યું, અને એ સંતાનને કારણે આ ભવમાં ગયા વખતે આ દુકાન નરભેરામનો શેઠ હતો, એના નામનું આ બોર્ડ દેખાય છે, એ જ વ્યક્તિ આ ભવમાં બકરો છે અને એને મઠ ખાવાનો દીધા, મઠ ખાધા તો એના ખુદના દીકરાએ, ગયા ભવનો જેનો દીકરો હતો એણે આ વર્તન એની સાથે કર્યું. આપણને ખબર નથી કે આપણો આવતો ભવ શું છે, આપણને એ પણ ખબર નથી કે આપણા કર્મ શું છે. પણ જો કર્મ અને આપણા ભવો ભવના પુણ્યને ઉજાગર કરવા હોય અને પાપનો નાશ કરવો હોય તો એક જ સચોટ ઈલાજ છે, શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાઅનુષ્ઠાન, શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાયાગ. એટલા માટે હું પૂર્ણ શ્રદ્ધા અને પૂર્ણ વિશ્વાસ સાથે આવું બોલી શકું છું, કેમ કે જે શક્તિ હોય છે શ્રદ્ધામાં, કેમ કે જે શક્તિ હોય છે શ્રદ્ધામાં એ વળી શંકામાં ક્યાં હોય છે. જ્યારે તમને કોઈ વ્યક્તિની વિશ્વસનીયતા ઉપર શંકાઓ થવા માંડે તો એ વ્યક્તિએ પોતે વિચારવું પડે કે ક્યાંક આ માણસના હાથમાં વિશ્વાસને કાપવાની કાતર મેં તો નથી આપી ને. જ્યારે આપણને કોઈની વિશ્વસનીયતા ઉપર શંકા થવા માંડે તો આપણે વિચારવું જોઈએ કે આ વ્યક્તિ જે મારા પર આટલો વખત વિશ્વાસ કરતી હતી એ વિશ્વાસ એણે છોડી દીધો તો એ કાતર મેં જ નથી આપી ને એમના હાથમાં. એટલે આવો ભાઈઓ, ખૂબ સરસ અનુષ્ઠાન થઈ રહ્યું છે. તમે આ પહેલાંના વિડીયો જોશો. તમે મેં એક નવો મોબાઈલ લીધો છે, એ આઈફોન નથી, અત્યારે હેતલ એનાથી જ શૂટિંગ કરી રહી છે. પહેલો વિડીયો હું શૂટ કરી રહ્યો છું આજે માંડલ, કેમ કે નવો મોબાઈલ લીધો, બહુ મોંઘો નથી, એટલી મારી ક્ષમતા નથી અને મારે લેવોય નથી. પણ જે લોકો આઈફોન વાપરે છે એવા ભાઈઓ અને બહેનોને, કે જે લોકો માલેતુજાર છે, મહાનુભાવો છે, રીચ માણસો છે, ધનવાન છે, પૈસાદાર છે, કે જે લોકો આઈફોન વાપરે છે, તો મારે એને એક નાનકડો એવો પ્રશ્ન પૂછવો છે કે આઈફોનની અંદર જે એપલનું ચિહ્ન છે એ શા માટે છે?
આઈફોન જે આપણે વાપરીએ છીએ બધા, મારી પાસે એનો જવાબ છે, એનો જવાબ પણ ધર્મશાસ્ત્રમાં આપેલો છે કે આ મોબાઈલ છે એ શું છે. જ્યારે મોબાઈલ નહોતા ત્યારે કર્ણાદ નામના એક ઋષિ થઈ ગયા. હું એની વાત કોઈક વાર તમારી સાથે કરીશ કે he can travel at any distance in fluctuations of seconds. Karnad નામના એક ઋષિ થઈ ગયા આપણા દેશમાં, સાયન્ટિસ્ટ પણ હતા કે બ્રહ્માંડમાં ગમે ત્યાં બ્રહ્માંડમાં ગમે ત્યાં માઇક્રો સેકન્ડ્સમાં ટ્રાવેલ કરતા. તો એ કેવી રીતે? હનુમાનજી મહારાજ પાસે અષ્ટ સિદ્ધિ અને નવ નિધિ છે. તો એ અષ્ટ સિદ્ધિ કઈ, નવ નિધિ કઈ? કે જ્યારે હનુમાનજી મહારાજ શનિવાર છે, હનુમાનજી મહારાજ છે હવામાં ઉડી શકતા, કેમ કે એની પાસે એ સિદ્ધિ હતી. તો આપણે પણ મેળવી શકીએ જો આપણી પાસે એવું બ્રહ્માસ્ત્ર સમાન કોઈ મંત્ર હોય તો. દુર્ગા સપ્તશતી અને એનો ચંડીપાઠ. આ સ્વયંસેવક છે, અમારા ચારુબેન છે, વર્ષાબેન છે, ઇન્દુબેન છે, ભાવિનીબેન આવી છે, કિરણભાઈ છે, હું છું, બીજા બધા પરિવારના લોકો જેમ જેમ બધાને ટાઈમ મળે એમ બધા આવતા જાય છે. મેં આજે કીધું ફરી એકવાર, માત્ર પચીસ વીક છે આ અનુષ્ઠાન, એમાંથી એક વીક આજે પૂરું થઈ ગયું. સમય રેતી જેવો છે, ક્યારે સરકી જશે ખબર નથી. જે લોકોએ બસો બાવન યજમાનશ્રીઓએ જે આપણે શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાયાગ ડિસેમ્બરમાં પોતાનું નામ લખેલું છે, એ લોકોએ આ સાત મહિનામાં સો ટકા એકવાર વિના મૂલ્યે સવારની પૂજાનો લાભ આજે કિરણભાઈ અને ભાવિનીબેને લીધો, એમ લેવો જોઈએ, બધાએ આવવું જોઈએ. મેં ગઈકાલે એક મારા વોટ્સઅપના મેસેજમાં તમને લખેલું છે કે તમે એને એડવાન્સમાં જાણ કરી લખાવી દેજો. પણ આ સાત મહિનામાં જ્યારે પણ સમય મળે, જેટલો પણ સમય મળે, સમય આપો અને પૂજામાં તો અવશ્ય પધારો. સાથે મળીને કામ કરશું તો માં બહુ જ રાજી થશે. ફરી એકવાર આખું આયોજન શ્રી ખંભલાઈ માતાજી પોતે માંડલ કરી રહી છે. અમે આપણે બધા તો માત્ર નિમિત્ત છીએ જે માતાજી આપણને કામ સોંપ્યું છે. આખા યજ્ઞના આયોજન કરતા અને જે કંઈ પણ કરી રહી છે કેવળ અને કેવળ ખંભલાઈમાં પોતે જ કરી રહી છે. જય અંબા, જય ખંભલાઈ માં, કેવળ તુજ કરુણા.